ગાયત્રી પરિવાર મોડાસા દ્વારા પર્યાવરણ જાગૃતિ અને પ્રાકૃતિકના રક્ષણ માટે વૃક્ષ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાયત્રી પરિવાર સાથે જોડાયેલા લોકો અને પ્રાકૃતિક અને પર્યાવરણ પ્રેમીઓ જોડાયા હતા. આ યાત્રા અંતર્ગત એક બાજુ કાવડમાં જળ અને બીજા બાજુ છોડ મૂકી બનાવવામાં આવેલી કાવડ લઈ સમગ્ર નગરમાં ભ્રમણ કરી નવી પેઢીને પર્યાવરણ અને પ્રકૃતિ અંગે જાગૃત કરવાનો પ્રયાસ કર્યો છે. અરવલ્લી જિલ્લા કલેક્ટર અને ડીડીઓની ઉપસ્થિતિમાં વૃક્ષ કાવડ યાત્રાને લીલી ઝંડી અપાઈ હતી. ગાયત્રી ચેતના કેન્દ્રથી ઉમિયા માતાજી મંદિર સુધીની યાત્રા યોજાઈ હતી. ઉલ્લેખનીય છે કે જેમ જેમ શહેરો વિકસિત થતા ગયા તેમ તેમ તેની સીધી અસર પ્રકૃતિ અને પર્યાવરણ ઉપર પડી છે. તેવા સમયમાં આ યાત્રા નવી અને જૂની પેઢી માટે જાગૃતિનું માધ્યમ બને તેવા પ્રયાસ સાથે નવતર પ્રયોગ કરાયો. Hitendra Patel, Hind TV news, Aravalli.
હું ગાયત્રી પરિવાર યુથ ગ્રુપની ટીમ સાથે 3 વર્ષથી જોડાયેલો છું. ગાયત્રી પરિવાર યુથ ગ્રુપ છેલ્લા 3 વર્ષથી વૃક્ષારોપણનું કાર્ય કરે છે અને આજે એ વૃક્ષારોપણના કાર્ય હેઠળ આજે એક વૃક્ષ કાવડ યાત્રાનું આયોજન કર્યું છે, જેના થકી મોડાસાની જનતાને પ્રકૃતિ માટે પ્રેરિત કરવા માટે એક વૃક્ષ કાવડ યાત્રાનું આજે આયોજન કરવામાં આવ્યું છે. અને ગાયત્રી પરિવાર યુથ ગ્રુપ અત્યાર સુધીમાં 4000થી વધારે વૃક્ષો વાવીને ઉછેરીને મોટા કરી ચૂક્યું છે. મોટા કરવાના સંકલ્પ સાથે જ આજ સુધી ગાયત્રી પરિવાર યુથ ગ્રુપ કામ કરી રહ્યું છે.
દ્વારા વૃક્ષ કાવડ યાત્રાનું એક નવતર પ્રયોગ અને ખૂબ સરસ પ્રયોગ જે કરવામાં આવી રહ્યું છે. અહીંયા એક વૃક્ષ કાવડ યાત્રા શરૂ કરવામાં આવી છે. એમાં મોટી સંખ્યામાં લોકો ગાયત્રી પરિવારથી